Rajkotના Khetla Aapa મંદિરમાંથી 52 જીવતા સાપ મળ્યા છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા મંદિરના મહંતની ધરપકડ કરવામાં આવી છે. મહંત મનુ મણીરામ દુધરેજિયા શ્રદ્ધાળુઓને સાપ બતાડતો હતો. મહંતે સોશિયલ મીડિયામાં નાગનું ઘર કહીને વીડિયો મૂક્યા હતા. 100થી વધુ સાપ આ મંદિરમાં રાખવામાં આવ્યા હતા. મંદિરના મહંત નાગ દેવતાનું મંદિર કહીને પ્રચાર કરતો હતો. તો રાજકોટનું આ મંદિર ખેતલા આપા.
ગ્રીનલેન્ડ ચોકડી પાસે આવેલ ખેતલિયા દાદાના મંદિરમાં ફોરેસ્ટ વિભાગ દ્વારા 52 જેટલા જે સાપ છે તે પકડવામાં આવ્યા છે. છેલ્લા 40 વર્ષથી આસ્થાનું કેન્દ્ર હતું. જે સ્થાનિક જે વ્યક્તિ છે તેના દ્વારા જ ખેતલિયા દાદાનું મંદિર બનાવવામાં આવ્યું છે અને આસપાસમાં માલધારી વિસ્તાર છે અને માલધારી લોકો જ વધારે અહીં રહેતા હોય છે. જે રીતના 52 જેટલા સાપ છે તેની મેળે જ આગળ પાછળ પરિવાર ફર્યું છે, મંદિરની આસપાસ જોવા મળતા હતા, પરંતુ અત્યાર સુધી એક પણ એવો કિસ્સો નથી બન્યો કે આ સાપ દ્વારા કોઈને કરડવામાં આવ્યા હોય. આસ્થાનું કેન્દ્ર છે. આમ પણ માલધારીઓ સમાજ છે તે ખેતલિયા દાદાને બહુ જ આસ્થા સાથે જોડાયેલા પણ હોય છે. સ્થાનિક આગેવાનો છે તેમની સાથે વાત કરશું, તેઓનું શું કહેવું છે. બાપુ, શું કહેશો, જે રીતના ફોરેસ્ટ વિભાગ આવ્યા, આસ્થાનું કેન્દ્ર કેટલા વર્ષથી તમારું આસ્થાનું કેન્દ્ર હતું, શું હકીકત છે?
આ કાંઈ બાપુ ક્યાંયથી લાવતા નથી, ક્યાંય પકડતા નથી, એની રીતે આવે એની રીતે વહી જાય છે, બરોબર. અને આ એક આસ્થાનું કેન્દ્ર છે, હંધાઈને કોઈ પાસે કાંઈ 5 રૂપિયા લેતા નથી બાપુ, બરોબર. અને કોઈ દારો દોરા ધાગા કે આ તે કાંઈ કરતા નથી, જે આવે કાંઈ દર્શન કરે, જે કાંઈ 5-25 મૂકે. અહીંયા વર્ષમાં 2-3 વખત અમે બટુક ભોજન કરાવીએ બાપાને, અને બાપાને આ ગુણગાન ગાઈએ, બસ એ જ.
દાદા, ખેતલિયા દાદાનું મહત્વ શું છે આપના સમાજમાં?
આપણા સમાજમાં ખેતલિયા બાપાનું મહત્ત્વ છે. કડુકા કરી અને ગામ છે, બરાબર, જસદણની બાજુમાં ત્યાં બાપાનું સ્થળ મોટું છે, બરાબર. પછી ત્યાં દાદાના દર્શન થાય અને જાત્રાયુ માણસો આવે, બસું ને બસું આવે છે. એવું કોઈ બંધીવાન રાખેલા નથી. ત્યાં પણ હરિહરની હાકલ છે. બીજું કોઈ સમાજ લેવલે કોઈ પણ એનું તેલ ટપોરું નથી. સમાજ આવે, દર્શન કરે, કોઈ 25 રૂપિયા મૂકે તો હરિહર કરાવી દે. આ અમારું સમાજનું છે, ભરવાડ સમાજનું, બરાબર. બીજું કોઈ પણ આવી બીજી છે નહીં.
અહીંયા કેટલા વર્ષથી સ્થાન છે અને કેટલા વર્ષથી આસપાસના લોકો માની રહ્યા છે, શું કહો?
મારી દ્રષ્ટિએ અહીંયા અમે 40 વર્ષથી તો મંદિર છે અને બાપુને દાદા પ્રસન્ન થયા હતા અને અહીંયા મંદિર બનાવવામાં આવેલ અને અમારા લતાવાસી ભાઈઓને બધાની આસ્થા છે. કોઈ બાપુ અમને એમ નથી કહેતા કે તમે અહીંયા આવો, અમારી પાસેથી કોઈ 5 પચી લેતા નથી. અને બાપુને જે કાંઈ પણ આમાં કોઈ આપણે દર્શને આવ્યા હોય ને 5 પચી મૂક્યા હોય તો બાપુ એનું બટુક ભોજન કરાવી દે છે. પાછી પાંચમને દી મેળો કરી છે. જેમ કડુકા ખેતલા આપાનું મંદિર છે એમ અહીંયા આપણે એને બાપુને સિદ્ધ થયેલા છે અને દાદા આવે છે અને અમે દર્શન કરીએ છીએ. નથી અમને આજે આટલા 40 વર્ષમાંથી અમને કોઈ દિવસ નુકસાની થઈ હોય ને એવું અમને આટલામાં ઠેસી અમને આવી નથી.
અને અહીંયા બધા લગભગ સાહેબો અને ઘણાય માણસો આવે છે, પીએસઆઈ શીખી અહીંયા આવેલા છે.
દાદા, શું કયો છો બાપુ? આ સાપ
ના, કોઈ દી નહીં ક્યાંય. બરોબર, હા એમ.
કોઈ દી ઘટના બની નથી. અમે નાગપંચમી અહીંયા પૂજવા આવીએ છીએ, હજી લગી કોઈને સાફ કર્યો નથી. લતામાં શાંતિ બધા સાપ રહે છે, અમને કોઈની જાતની બીક નથી.
નાના બાળકો
જે બાળકો મોજથી રમે છે હાથે ને દર નાગપંચમી દર્શન કરવા આવે છે.
તો જે રીતના નાગપાંચમે દર્શન કરવા આવે છે, જે રીતના કહી શકાય લોકો કહી રહ્યા છે, જે રીતના
એને અર્જુનને એ બાપુ દીકરો આપે.
તો જે રીતના વાત કરીએ અન્ય લોકો પણ છે તેની સાથે વાત કરવાનો પ્રયાસ. શું કહેશો, જે ફોરેસ્ટ વિભાગની કાર્યવાહી પરંતુ આસ્થા સાથે જોડાયેલી છે, શું કહો છો?
ફોરેસ્ટે વિભાગે જે એને કામ કર્યું, એનામાં આવતું હતું એને કામ કર્યું. બાકી શ્રદ્ધા છે એ છે જ. ફોરેસ્ટ પાછું આવે તો એ બાપા આવવાના એ આવવાના જ છે. એમાં કોઈ ફોરેસ્ટનું નહીં હાલે, અમારું નહીં હાલે. જે છે એ સત્ય છે. આજ નહીં તો કાલે એને સ્વીકારવું જ પડશે. જય ખેતલાપા.
તો જે રીતના વાત કરીએ સ્થાનિક લોકો પણ કહી રહ્યા છે આસ્થાનું કેન્દ્ર છે, ક્યાંયથી પણ દાદાને લેવામાં નથી જતા, સામેથી જ અહીં જે સ્થાન છે તેમનું ત્યાં આવતા હોય છે. એક પણ સાપ છે તે બહારથી લઈ આવવામાં નથી આવતો, પરંતુ જે ખેતલિયા દાદાનું મંદિર છે ત્યાં આપમેળે જ સાપ આવીને એકત્ર ત્યાં રહેતા હોય છે. એટલે ફોરેસ્ટ વિભાગે જે કાર્યવાહી કરી છે તે તેમના કાર્યક્ષણીમાં આવે છે તે કામ કરી છે, પરંતુ ખેતલિયા દાદાની આસ્થા છે તે ભરવાડ સમાજમાં જોડાયેલી જ પણ રહેવાની છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat first, Rajkot.